ભગવાનની પૂજા કરી લીધા પછી તેના ચરણોમાં મસ્તક નમાવી ભગવાનને લગાવેલું ચંદન કપાળે તિલક કે ચાંદલા રૂપે લગાડવું, જેથી મસ્તક હવે ભગવાનનું થયું એ ભાવના છે. આવી શુદ્ધ ભાવનાથી કપાળમાં તિલક કે ચાંદલો કરવો જોઈએ. જ્ઞાન અને ભાવ ટકવાનું કામ મગજ મસ્તિષ્કનું છે, એટલે મસ્તિષ્કની પૂજા માટે તિલક કે ચાંદલો કપાળે કરવામાં આવે છે, જેથી બુદ્ધિને અનોખી સુગંધ સાંપડે. તાત્વિક સમજ. બ્રહ્મવૈવર્ત પુરાણમાં કહ્યું છે કે સ્નાનમ દાનમ તપોહોમો દેવતા પિતૃકર્મ ચ તત્સર્વ નિષ્કલમ યાતિ લલાટે તિલકમ વિના. સ્નાન, દાન, તપ, હોમ, પૂજા તથા દેવ અને પિતૃકાર્ય પણ જો કપાળમાં તિલક કર્યું ન હોય તો તે નિષ્ફળ જાય છે. કપાળે તિલક કરવું એ બુદ્ધિનું પૂજન કરવા તુલ્ય છે. ટીલું કરવું, ત્રિપુંડ તાણવું કે તિલક કરવું, ચાંદલો કરવો એ સંપ્રદાયની પણ ઓળખ છે. તિલક કરે એને આજકાલ લોકો ભગત સમજે છે, પરંતુ આ પૂર્ણ તથ્ય નથી. તાત્વિક સમજ. કઠોપનિષદનો તિલક ચાંદલાનું મહત્વ સમજાવવા એક મંત્ર આપણે સમજવા જેવો છે. શતમ ચૈકા ચ હૃદયસ્ય નાહ્યા ઉત્ક્રમ ભવંતી. હૃદયમાંથી એકસો એક નાડીઓ નીકળે છે, તેનાથી એક સુષુમ્ના નાડી મસ્તિષ્કમાં બ્રહ્મરંધ્રને ભેદીને નીકળી જાય છે. તેના દ્વારા ઉર્ધ્વલોકમાં ગામન કરનારો પુરુષ તે અમરત્વને પામે છે. બાકીની બીજી સો નાડીઓ જીવનને મરણ પછી વિવિધ પ્રકારની યોનિમાં લઈ જવા માટે હોય છે. માનવીના જ્ઞાનતંતુઓનું વિચાર કેન્દ્ર લલાટ અને ભ્રુકુટીનો મધ્યમ ભાગ છે કે જેને આજ્ઞાચક્ર કહે છે, જ્યાંથી મસ્તકની નાડીઓ પ્રકંપિત થઈ તે ઇન્દ્રિયોને તેમના કાર્યાનુકૂળ બનાવે છે. સુષુમ્ના નાડી તે મુખ્ય નાડી છે. તેની ક્ષમતા રાખવા તથા ઉર્ધ્વગમનના સંકેત તરીકે ઉર્ધ્વ તિલક ટીલું કરવામાં આવે છે. તેની પાછળનું મહત્વનું કારણ તો એ જ છે કે જ્યાંથી વિચારો ઉત્પન્ન થાય છે તેને પવિત્ર રાખવા અને તેની પૂજા કરવા કપાળના મધ્ય ભાગમાં તિલક કે ચાંદલો કરવાનું વિધાન છે. આવું ઋષિઓનું દર્શન હતું. તિલક એટલે બુદ્ધિપૂજન. માનવીના જ્ઞાનતંતુઓનું વિચાર કેન્દ્ર જ્યાંથી બુદ્ધિ કાર્યાન્વિત થાય છે. આયુર્વેદ the પ્રતિ અને સ્મૃતિનો આધાર માનવીની બુદ્ધિ ઉપર રહેલો છે અને તે બુદ્ધિ મસ્તિષ્કમાં રહેલું છે. સત, ચિત્ત, આનંદની અનુભૂતિ બુદ્ધિ ઉપર છે. ભગવદ્ગીતામાં સાત્વિક બુદ્ધિની પ્રશંસા કરી છે. બંધમ મોક્ષમ ચયાવેતિ બુદ્ધિ સા પાર્થ સાત્વિકી. સાત્વિક બુદ્ધિ ભય, અભય, મોક્ષ, બંધન, પ્રવૃત્તિ, નિવૃત્તિ, કર્તવ્ય, અકર્તવ્યને યથાર્થપણે જાણે છે તે બુદ્ધિ સાત્વિકી જાણવી. આમ માણસના જીવનનો આધાર તેની બુદ્ધિ ઉપર રહેલો છે. આથી તેની પૂજા કરવા માટે કપાળે તિલક કરવામાં આવે છે. બુદ્ધિ જ આપણા જીવનનો સારથી છે. બુદ્ધિંતુ સારથી, કઠોપનિષદ. તે બુદ્ધિ દુર્બળ ન બને, નિસ્તેજ ન બને, પવિત્ર અને તેજસ્વી રહે તે માટે સતત જાગરૂક રહેવું જોઈએ. તેથી જ તેનું પૂજન કરવાનું બુદ્ધિ પૂજન. તિલક કે ચાંદલો એટલે ભગવાનને પ્રાપ્ત કરવાની સાધનની પૂજા. આ સાધન તેજસ્વી અને પવિત્ર રહે છે. ભાવ એટલે બુદ્ધિ પૂજા. આ બુદ્ધિ પ્રભુને ચરણે ધરાવીને છે અને પ્રભુને અર્પણ કરવાની વસ્તુ સ્વચ્છ અને પવિત્ર હોવી જોઈએ. એ રીતે મારી બુદ્ધિ પણ મારે સ્વચ્છ અને પવિત્ર રાખવાની છે. તે ભાવ અને તે પૂજનનો પ્રતીક એટલે કપાળમાં ચાંદલો, તિલક કે ત્રિપુંડ. ભગવાનની પૂજા કરી લીધા પછી તેના ચરણોમાં મસ્તક નમાવી ભગવાનને લગાવેલું ચંદન કપાળે તિલક કે ચાંદલા રૂપે લગાડવું, જેથી મસ્તક હવે ભગવાનનું થયું એ ભાવના છે. આવી શુદ્ધ ભાવનાથી કપાળમાં તિલક કે ચાંદલો કરવો જોઈએ. જુદા જુદા સંપ્રદાયોમાં કપાળ ઉપર, છાતી ઉપર, હાથ ઇત્યાદિ અંગો ઉપર જુદા જુદા પ્રકારના તિલકો કે ચાંદલા કરવાથી તે પ્રભુની સેવામાં અર્પિત થયેલા ગણાય છે. જ્ઞાતિ, ધર્મ, સંપ્રદાય અને વિવિધ આરાધ્ય દેવોના પ્રતીક પ્રમાણે જુદી જુદી રીતે તિલકો કરવામાં આવે છે. આપણા દેશમાં દરેક શુભ કાર્યોની શરૂઆતમાં અને કોઈપણ ક્ષેત્રે વિજય મેળવ્યા બાદ તિલક કરવાનો રિવાજ છે, જેનો જગતભરમાં જોટો નથી. બુદ્ધિ રક્ષણનું મહત્વ. બુદ્ધિ જ આપણા જીવનની સારથી છે. માનવી ભલે બધું ખોઈ બેઠે, પરંતુ જો તેની બુદ્ધિ સુયોગ્ય અને સલામત હોય તો તે પાછી શૂન્યમાંથી સૃષ્ટિ સર્જી શકે છે. ચાણક્યએ પણ કહ્યું છે કે મને જોડી જનાર ભલે જાય, પરંતુ મારી બુદ્ધિ માત્ર ન જાય. બુદ્ધિસ્તુમા જ્ઞાનમય. મુદ્રા રાક્ષસ નાટક. ચાણક્ય બુદ્ધિવાદીઓ વાદ વિવાદ કે ચર્ચાઓમાંથી ઊંચા આવતા નથી. બુદ્ધિનો સદુપયોગ થાય તે માટે સાત્વિક બુદ્ધિ રાખવા તેની પૂજા હેતુએ કપાળમાં તિલક કરી તેની પૂજા રક્ષા કરાય છે. ભારતીય સંસ્કૃતિ એ જ સમજ આપે છે કે તારું ડગલું બુદ્ધિપૂર્વક વિચારીને માંડજે, જો બુદ્ધિ ઠેકાણે હશે તો બધું સારું થશે.
ભારતીયોની વેદ શ્રદ્ધા, બુદ્ધિ, યુક્તિ, અનુભવ, સિદ્ધિ તેમજ જાગૃત છે. આ જ ભારતીય સંસ્કૃતિની વિશિષ્ટતા છે. બુદ્ધિની તેજસ્વીતાની સાથે સાથે ભાવનાનું પુષ્પ સતત ખીલતું રહે, મહેકતું રહે માટે પણ બુદ્ધિ સતત જાગૃત રહે એટલે તેની પૂજા રક્ષા કરવી સહુની ફરજ છે. આકાશમાં ચમકતા બે ચાંદલાઓ સૂર્ય અને ચંદ્ર સમજાવે છે. દિવસે આભમાં સૂર્યરૂપી ચાંદલો ચમકે છે, જ્યારે નિશા રાત્રિ શશિરૂપી ચાંદલાથી શોભે છે. સૂર્ય એ જ્ઞાનનું પ્રતીક છે, જ્યારે ચંદ્ર એ મનનો દેવતા છે. જીવનમાં જ્ઞાન અને ભાવનો સમન્વય હોવો જોઈએ. બુદ્ધિ અને મન બંને યોગ્ય રીતે વિકસવા જોઈએ. ઋષિઓ અને જ્ઞાનીઓએ સૂર્યને પોતાનો આરાધ્ય દેવ માન્યો છે, જ્યારે કવિઓએ અને ભક્તોએ ચંદ્રને પોતાનો આરાધ્ય દેવ, આત્મીય દેવ માન્યો છે. જ્ઞાન અને ભાવ ટકાવવાનું કામ મગજ, મસ્તિષ્કનું છે, એટલે મસ્તિષ્કની પૂજા માટે તિલક કે ચાંદલો કપાળે કરવામાં આવે છે, જેથી બુદ્ધિને અનોખી સુગંધ સાંપડે. બહેન ભાઈના કપાળે ચાંદલો કરે તેનું અનોખું મહત્વ છે. બહેનના હાથે ભાઈના કપાળે કરાયેલો ચાંદલો ભાઈને ત્રિલોચન બનાવે છે, જેથી જગતની સ્ત્રી જાત તરફ કામદ્રષ્ટિથી ન જોતા ભાવદ્રષ્ટિ, ભગિની ભાવથી જોવાનું સૂચન તેમાં સમાયેલું છે. સારાંશ: આ રીતે ચાંદલો કે તિલક એ આસ્તિકતાનું પણ ચિહ્ન છે. ભક્ત કે આસ્તિક માણસ ભગવાનના નામે ચાંદલા કરે છે. સાચો ભક્ત કદી નિરાશ થતો નથી. જગતમાં કોઈ પણ અનાથ નથી. સાંપ્રદાયિક લોકોનો ચાંદલો કે તિલક કેવળ ઓળખ તરીકે નહીં, પરંતુ આદિકાળથી ચોક્કસ વિચારસરણીને અનુસરવાના નિશ્ચયમાંથી આવ્યો છે.